જાણો દૂધમાં કેસર નાખીને પીવાથી થતાં ફાયદા વિશે. એક, કેસર ખૂબ મોંઘું હોય છે અને સામાન્ય લોકો માટે દુર્લભ વસ્તુ છે, એ તો બધા જાણે છે, પરંતુ તેના ફાયદા પણ એટલા જ વધારે હોય છે. કોઈપણ વસ્તુમાં કેસર નાખવાથી તેનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ વધી જાય છે. તેનું સેવન કરવાથી તણાવ જેવી સ્થિતિથી આપ બચી શકો છો. બે, કેસરવાળું દૂધ રાત્રે પીવાથી પાચન સાથે સંબંધિત સમસ્યાનું નિવારણ લાવી શકાય છે અને પેટ સંબંધી રોગોમાં તમને રાહત મળી શકે છે. આ દરમિયાન દૂધ ગરમ કરવું જોઈએ, જેથી તેના વધારે ફાયદા મળે છે. ત્રણ, જે લોકોને હૃદય સંબંધિત રોગ અને સમસ્યાઓ હોય તેઓને પણ કેસરયુક્ત દૂધ પીવું જોઈએ, જેથી હાર્ટનું સ્વાસ્થ્ય સારું રહે અને લાંબો સમય વર્ષો સુધી સ્વસ્થ રહેવામાં મદદ મળે. ચાર, કેસરવાળું દૂધ પીવાથી આંખોને લગતી તકલીફો દૂર થાય છે અને તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો ભરપૂર હોવાથી આંખોને પણ ફાયદો કરાવે છે. પાંચ, જો તમે ડિપ્રેશનથી પીડાતા હોવ તો નિયમિત ધોરણે કેસરના દૂધનો ગ્લાસ પીવો. એ ડિપ્રેશન સામે અસરકારક રીતે લડવામાં મદદ કરે છે. કેસર કેરોટીનોઇડ્સ અને બી વિટામિન્સથી સમૃદ્ધ છે, જે મગજમાં સેરોટોનિન અને અન્ય રસાયણોનું સ્તર વધારવામાં મદદ કરે છે, જે ડિપ્રેશન સામે લડવામાં મદદ કરે છે.